વાહ વાહ વાહ.
યે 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 લપે.
પતંગ ચગતો સદે વાત કહું. ઓલે અપા જા મને ચગાવલ બાપા પાડા ને પહેલા ચગાવાલું નકા દોત પડી જાય એને.
અય્યો.
ગાય ગા દોત હું કાપી નાખું, હું કાપી નાખું. સાઈડ આપણો. અયો આ લપે એ બાપ, મારું પતંગ જ નહીં ચકતું. આ કોને દોડી ગુંજ મૂંજ થઈ ગયું મારું હારું. આ કરે કોઈ લે લે ભોલે ભોલે. અરે આપણે કે હોલે મારો હા અને મય નાખો હમણે ફિરકી ભૂડમ તો ને ભૂડામ. અરે ચોઈ બન્ના એકી થાપે ભોય નાખે. અમે તા ઘેર જતું રહીએ. યાર કે ઘેર નો તો ફોટ મારા મારા મારી.
આપ્યો છે. યે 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 લપે.
કાપી નાખવાનું સાત તો ફેન્યાનું.
મળે ને શહેરમાં ધૂમ મચી ગઈ, આવી રે ઉત્તરાયણ ને મજા પડી ગઈ.
આપ્યો છે. યે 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 લપે.
આ લૂંટ્યા પાછા ના મળે. અલા લાલે ઓ માટી માં ના હવે બધા કાપવા માંડ્યા એટલે અમાર ટીમમાં આવતો રહ્યો. ઓ હું અરે બોલે નહીં મેં મહી નાખ્યો. અપા હેઠા રહી શકતો અરે જતા રહી ભાઈ લે. અરે પેલા ફેર ના કાપજે લે વિશાલે. ઓ લે ચાલ કાપ મને. આગુડા જલ્દી. જગા જગા ફેર ના ચગા ચગા. હવે ફેર ના કાપી નાખો તમને કાપ કાપ કરે છે. નો કાપ કાપ બે હેરા કરે પૂરા ભાઈ. ઓહો અરે ભરાઈ રે લે પતંગ બધો કાપી નાખું આ કરતો આ તો હા ભરાઈ રહ્યા હે તો કાપી નાખું. અપાય આ તો આ મારો છે, આ મારો.
આપ્યો છે. યે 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 લપે.
ફેરને તારું કપાઈ ગયું લે. તારે દાદા તો તારા કિન્ને વેરાઈ ગઈ એટલે તારે હવાઈ ગયું, હવાઈ ગયું પતંગ. અને ડેમ ગોમમાં વારવાન. અલે આ તો આપણે બોલવા દેતા નહીં, બોલ બોલ કરી આપણે ચગા.
કાપતી. અરે ચાલે યા ચાચુ કાચુ કાચુ યા ચાચુ યા ચાચુ. જો પેલા ને કાપી ને એક તો જીવ વિશાલ પછી તો હું કરી ચાના ચગાવતા જ નહીં. ચાના બાર અપાવજે લે. આ ગોરા અપાવ લે. અબાય અબાય. એ ચપ ભાઈ બેસી ના પતંગ છે ફાડે. આ પતંગ ચમ ફાડે તું એ. ચમ ફાડે લે. મારું શું કાયું આપણે વાળા બોલતા હોય ક્યાં જઈ? આ ચમ રોડી લે. પતંગ ફાડી નાખે પછી મારો.
ઓય, શું કરો લ્યા? આ રમત ભમત છે ને, અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઉભા. ઉભા, છોડો, આવું કર્યું. મારા ખેતરમાં તમે કરો લ્યા. ઓય! ઉભા રહો, ઉભા, બધા આવો, બધા આવો, બધા આવો, તમે લડો કે. તમે લડો, છોડો લે, છોડો, એ છોડ, છોડ.
આડે આડે.
આ, ભાઈ, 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 અરે, ઉભો રે લ્યા.
ઓલે ઓલે.
તમે લડો તમે.
ઓલે મા ભાઈને પતંગ ફાડ નાખ્યો અને દોરા તો મારી મારી.
એવું હતું? ઉભા રહો. હું કહું, વાપરો. તમારી ટીમના છે બધા પેલું બધા તારો. તમે લડતા હતા લે?
મા ભાઈને પતંગ ફાડ નાખ્યો અને
હા ભાઈ, આ ખેતર કાનું હે? મારું તો મેં પછી વાપા એવું રાખ્યું, બધા ખોટ નંબર ભાઈ ના જાય ઘઉં.
ઓ કાકા, ઓ કાકા,
કહું છું. ઓય ઓય, ઘઉં અવરાવતો ઓય. મારા બેટો પતંગ ચડાવો, પતંગ ચડાવો. હે હેલો જી, જો લે. મારા ખેતર હેલો જી, ઓય લે, ઓય.
અમે સાહેબ આ પતંગ પેલી
રમા ભમા, રમા ભમા કરી નાખ્યું, રમા ભમા કરી.
એ કાકા જો વાડો નાખ્યા.
ઓય, પાછો પાછો આય, પાછો આય. ઊભો રે, ઊભો રે, ઊભો રે. બધું રમા.